ઘણા સમયથી પરિવાર વિદ્યાલયમાં સ્ટાફનો પડતર પ્રશ્નો છે. સ્ટાફના પડતર પ્રશ્નો જેવા કે બિન ટાઈમે પગાર ના થવો, જે કર્મચારી રિટાયર થયા છે એમણે ગ્રેજ્યુએટ ના ચૂકવેલી છે, તદુપરાંત જે રજા પગાર નીકળતો હોય એ આ દિન સુધી 3 વર્ષથી ચૂકવેલ નથી અને ઘણા બધા ભ્રષ્ટાચાર સ્કૂલના, શાળામાં પૈસાની કટોકટી. ટ્રસ્ટીઓ એમ કહે છે કે શાળામાં પૈસાની કટોકટી છે, એના કારણ જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે કોઈ અધિકારી દ્વારા તો એ કારણો બહાર આવે એમ છે. અમે જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ અને ચેરિટી કમિશનર સાહેબ એ બંનેને રજૂઆત કરી છે કે ભાઈ અમારે દાખલા તરીકે અમારો કિચન વિભાગ છે, એમાં કિચન વિભાગમાં જે પણ કર્મચારી કામ કરે છે એનો ખર્ચો સ્કૂલમાં પડે, લાઇટ બિલ આવે સ્કૂલમાં પડે, ગેસ બિલ સ્કૂલમાં પડે. એ ઉપરાંત કર્મચારીઓ જેમ ટ્રસ્ટીઓ જેમ કોન્ટ્રાક્ટર હોય એવું કોન્ટ્રાક્ટર બિલ બનાવી અને કિચનના સ્ટાફ દ્વારા કેશ પૈસા કરી અને એનો વહીવટ શું કરે એ ઊંડાણપૂર્વક તપાસ કરે તો બહાર આવે એમ છે. બીજો ગંભીર મુદ્દો એવો છે કે અમારા બે કર્મચારીઓ મનીષાબેન દેસાઈ અને યોગિતાબેન પટેલ એ પાસ્ટમાં વિદેશ ગયા હતા. એ લોકોએ બિન પગારે રજા મંજૂર કરાવેલી હતી, તેમ છતાં પણ એમનો પગાર કરવામાં આવ્યો, એમનું પીએફ ભરવામાં આવ્યું. પછી એ પૈસાનું શું થયું એ આપણને ખબર નથી. આ બધી ખાતામાં એન્ટ્રી બોલે છે, જો આપ તપાસ કરો એકાઉન્ટમાં તો એ એન્ટ્રી બધી મળે એમ છે. આવા જો ખોટા ખર્ચા જો ભ્રષ્ટાચાર થતો હોય તો આ પૈસાની તૂટ પડે એ સ્વાભાવિક જ છે. ડીઓ સાહેબને અમે રજૂઆત કરી હતી. ડીઓ સાહેબે હિયરિંગ રાખ્યું હતું અમારું. ડીઓ સાહેબે સ્પષ્ટ ટ્રસ્ટીઓને કીધું છે કે તમે ટાઈમે પગાર કરો. જુલાઈનો પગાર જે બાકી છે એ 30 ઓગસ્ટ આપી દે સાહેબ, ડીઓ સાહેબે કે કરી દેજો, પણ તેમ છતાં ઘણા કર્મચારીઓનો પગાર હજુ એમણે કર્યો નથી. પ્લસ ડીઓ સાહેબે એમણે એમ બાંધ્યા છે કે તમે દર મહિનાનો પગાર, જાણે કે જુલાઈ હોય તો એનો ઓગસ્ટની 15 સુધી પગાર થઈ જવો જોઈએ. ડીઓ સાહેબે એમ પણ અમને બાંધેરી આપી છે કે આ જે પગાર ચૂક્યો છે બિન પગાર રજાનો એ રિકવર કરવામાં આવશે. હજુ ડીઓ સાહેબનો લેખિત ઓર્ડર નથી આવ્યો. આ હિયરિંગ તમે મુદ્દા કહું છું. બીજા બધા જે ગંભીર પ્રશ્નો છે, જેમ કે ધાક ધમકી આપી કર્મચારીઓને કે તમને સ્કૂલમાંથી કાઢી મૂકીશું. અમારા બહેનો છે વર્ગ 4ના જે સ્વીપર બહેનો હોય, સફાઈ કર્મચારીઓ હોય, એમને ધમકાવવા કે તમને કાઢી મૂકીશું. એમના મસ્ટરમાં એમની સહી લેતા નથી. ત્યાં જે જે ઇન્ચાર્જ હોય એ ખાલી નામ લખીને સહી કરી દે છે, એમની સહી લેતા નથી, ટાઈમ નોંધતા નથી. આ બધા ગંભીર મુદ્દાઓ છે. બીજા બધા મુદ્દાઓ તમને આપ સ્ટાફ બી મારો કહેશે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એ છે કે આ જે પૈસાનો વહીવટ ગેરવહીવટ થાય છે એ બંધ થાય, ટાઈમે કર્મચારીઓનો પગાર ચૂકવાય, અમારો રજા પગાર ત્રણ ત્રણ વર્ષથી બાકી છે એ ચૂકવાય અને સ્કૂલ સારી રીતે ચાલે. આપણી જાણ ખાતર ચાલુ વર્ષમાં board exam higher secondary section કોમર્સનું result અમારી શાળાનું ગત વર્ષે 100% હતું. આટલા સરસ શિક્ષકો છે, વર્ષોથી કામ કરે છે. આ જ જે પ્રશ્ન બનતા રહે વારંવાર તો થાય શું કે મારા શિક્ષકોના આશીર્વાદ થઈ જાય અને સીધી અસર મારા બાળકો પડે, શિક્ષણ પર પડે.
તમે આ વસ્તુ તમારા ટ્રસ્ટી લોકોને જાણ કરી?
ટ્રસ્ટી લોકોને લિખિત અમે આવેદન આપે છે. લગભગ 2022થી એમ લિખિત આવેદન આપે છે, પણ એ લોકો ગણકારતા નથી. અમારે એક ટ્રસ્ટી વિક્રમભાઈ શાહ છે, એમણે તો ખબર નહીં શું હવા છે, આવેદન આપો તો એમ ફેંકી દે છે આવેદન, એ ગણતા નથી કાગળને કે ઠીક છે, કાગળ આવે છે.
કઈ સ્કૂલ છે અને શું?
આ અમારી પરિવાર વિદ્યાલય છે, આજવા રોડ સ્થિત મહાવીર હોલ પાસે.
આપનો પરિચય?
હું ભાસ્કર દેસાઈ, પ્રિન્સિપલ છું પરિવાર વિદ્યાલયમાં.